રાજકોટમાં જૂની કલેક્ટર કચેરી ખાતે રેશનકાર્ડ માટે સર્વર ડાઉનની સમસ્યાથી અનેક લોકો પરેશાન થયા.
નમસ્તે દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે રાજકોટની જૂની કલેક્ટર કચેરીમાં લોકો કૂપન બાબતે હેરાન પરેશાન છે. એના આપને વિઝ્યુઅલ બતાવીશું અને નાના નાના બાળકોની સ્કૂલો પણ મૂકી બંધ રાખી અને તેમને સાથે લઈ અને હેરાન પરેશાન છે અને સર્વર પર ડાઉન છે આવું કહેવામાં આવી રહ્યું છે. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
મોદી સરકારને મારી એટલી જ વિનંતી છે કે નાના સ્કૂલના છોકરા આમ જોવો સાહેબ, તમે મોદી સાહેબ, તમે આ સ્કૂલના છોકરા જોવો, સ્કૂલ બગાડીને અહીં આવ્યા છે. પાંચ પાંચ છોકરાઓને લઈને એની માં આવી છે. પ્રશ્ન એને ફોટા પડાવવાનો, ખાલી અંગૂઠો લેવાનો છે અને રાશન કાર્ડનું, સસ્તા અનાજનું, સસ્તા અનાજ માટે એના નાના બચ્ચાને અંગૂઠો લે છે, પણ કાંઈ વ્યવસ્થા નથી. મોદી સરકારને મારી એટલી વિનંતી છે કે આ કામ ઝડપીથી પૂરું કરે અને કાંઈ વ્યવસ્થા કરે. સાહેબને, મોદી સાહેબને એટલી મારી વિનંતી છે કે આમાં વ્યવસ્થા કરો.
પૂનમબેન મારું નામ છે.
શું સમસ્યા છે?
રાશન કૂપનમાં સિક્કો મરાવવા હાટુથી આવી છે, પણ અહીંયા ધક્કા ખવડાવે, વારો આવે ને બંધ કરી દે 2 વાગે એટલે તો એ લોકોની ફરજ હાથ દી તો ધક્કા ખાય છે અમે અહીંયા.
શું કહે છે? હાથ દીથી આવો છો તો?
કાં તો એમ કે આમાં આ ઘટે છે, કાં તો એમ કે આ ઘટે છે, તો એ લોકોને જે કાંઈ હોય એ એક હારે કહી દેતા હોય તો કે આ સમસ્યા છે.
દરરોજ અલગ અલગ ડોક્યુમેન્ટના.
હા, રોજે ધક્કા ખવડાવે છે ને અંતે વારો આવે ને તો એમ કે 2 વાગી ગયા, બારી બંધ કરી દે. આ છોકરા નાના લઈને ભેગા આવી, એને દયા નહીં આવે જરાય? હા, આમ હોય.
હા, પણ તો ફોર્મ લેવા આવે તો કે તમે વિધવાને આપી છે, નોને આપી છે, તો બીજાને ફોર્મ શું કામ ન આપે?
શેના માટેનું ફોર્મ લેવા આવ્યા?
આ અનાજ માટેનું.
શું કહે છે અહીંથી?
તો કે રિક્ષાવાળાને એને આપી છે કે બીજા નથી આપતા. શાકભાજીવાળાને કીધેલું હોય તો એને કડિયાને તો એને આપવું તો જોઈએ ને.
તમે શેના માટે લેવા?
શાકભાજીનો.
તો કેમ ના પાડે છે?
હા, તો કે તમે ઓલું લઈ આવો ને ઓલું લઈ આવો ને એમાં એમ માંગે. ફોર્મ તો દેવાય ને. આધાર, હા, ફોર્મ માટે આધાર છે ને? ફોર્મ માટે શું કામ આધાર જોઈએ? અત્યારે અમારે ક્યાં ફોર્મ નહીં છે તમારે પાસે કઈ લઈ લેવું?
6 વાગે આવીને ઊભા લાઈનમાં.
7 વાગ્યાના આવ્યા છે મેં.
સવારના 6 વાગે લાઈનમાં ઊભા હતા, 12-1 વાગ્યો.
આટલી મોટી લાઈન છે, કોઈનો વારો આવ્યો લાગે છે તમને?
હા, નથી આવ્યો લેખો.
હજી ક્યારના આવ્યા તો બી સર વારો નથી.
કેટલા વાગે ઓફિસ ખોલે? 11 વાગે?
11:30 સેટ ખોલે.
11:30?
હા, 11:30. કાલે એમ કહેતા હતા કે 9 વાગે કોલ નાખશે.
7 વાગ્યાના ઊભા છે લાઈનમાં.
અને અપંગ માણસ.
હા, અપંગ વિકલાંગ માણસ છો તો હજી વારો નથી આવ્યો.
7 વાગ્યાના ઊભા?
હા, 7 વાગ્યાનો.
અત્યારે ઘણો સમય થઈ ગયો છે.
હા હા.
શું કહેવામાં આવે અહીંથી?
હવે આમાં શું કેવું બીજું તો હવે?
અહીંથી શું કહેવામાં આવે છે?
અને આનો જ પ્રોબ્લેમ છે, કારણ કે સર્વર ડાઉન છે, હજી કોઈનો વારો નથી આવતો. હાલો, હા, અડધી કલાક થઈ ગઈ, કલાક હજી 2 જણા કાઢ્યા છે, કલાક થઈ ગઈ તો.
કલાકથી?
હા હા, બે જ વ્યક્તિ ગયા, બાકી એની લાઈન એમને એમ છે.
હા, કે સર્વર ડાઉન છે.
બારે કેટલા વાગ્યા ખોલી?
બારે 11 વાગે, 11 વાગ્યા.
11:30 ખોલી.
હા, 11 વાગ્યા પછી 2 વાગે બંધ થઈ જાય. શું કરવાનું? હે,
એક કલાકે બે વ્યક્તિ?
હા.
તો આટલા બધા માણસ છે, તમને શું લાગે, વારો આવે?
હા, મને કેમ કાંઈ ખબર નથી પડતી. અહીં જો છોકરો ઊભો છે, અહીંયા વારો છે મારો.
આ છોકરા દેખાડો ને, છોકરા સ્કૂલ.
હા. હા, અને સ્કૂલ, આ સ્કૂલની રજા હું અંદર છોકરાઓને જો આ સ્કૂલની રજા.
નથી ગયા.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.